હોળીનો તહેવાર આવી ચૂક્યો છે ત્યારે પોરબંદરમાં દેશી વિદેશી દારૂની રેલમછેલ બોલી રહી છે, જેથી પોલીસે નશાખોરો સામે લાલ આંખ કરીને ચાર જેટલા શખ્સોને અલગ અલગ સ્થળોએથી વિદેશી દારૂ સાથે ઝડપી લીધા છે. પોરબંદરમાં હોળીનો તહેવાર આવતા જ નશાખોરો પણ સક્રિય બનેલા જોવા મળે છે. ખાસ કરીને દેશી વિદેશી દારૂની રેલમછેલ બોલી રહી છે ત્યારે પોલીસે પણ નશાખોરો સામે કડક હાથે કાર્યવાહી શરૂ કરી છે, જેમાં ખાંભોદર ગામના લાખણશી રામ ગોઢાણિયા નામના શખ્સને પોલીસે જુબેલી ચાર રસ્તા પાસેથી કારમાં બિયરના ટીનની હેરાફેરી કરતા ઝડપી લીધો હતો. તો રાણાવાવ પંથકના આદિત્યાણા ગામે મેરપરા વિસ્તારમાં રહેતા રણજીત અરભમ ખૂટી નામના શખ્સને પણ તેના રહેણાંક મકાનમાંથી વિદેશી દારૂ સાથે ઝડપી લીધો હતો. આ ઉપરાંત રાણાવાવના જ અનવર ઇબ્રાહિમ કાદરી નામના શખ્સને પણ પોલીસે ટાઉન વિસ્તારમાંથી વિદેશી દારૂ સાથે ઝડપી લીધો હતો. જ્યારે અન્ય એક બનાવમાં બાવળવાવ ગામ નજીક સિંજર નેશ વિસ્તાર ખાતે બાવન કાના કટારા નામના શખ્સના રહેણાંક મકાનમાંથી વિદેશી દારૂના જથ્થા સાથે પોલીસે બાવનને પણ ઝડપી લીધો હતો. Bureau report, Gujarat News, Porbandar.